ખૂબ જ આજે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. સવારના સાડા ચાર વાગ્યા છે અને આજે વહેલી સવાર થઈ ગઈ. કાંઈક નવું છે, પણ શું? તો બસ આ ઉત્સાહ એ પ્રદેશ કક્ષાએ રાસ રમવા જવાનો છે. ભચાઉ મધ્યે રાસની રમઝટ બોલાવવાની છે. બસ એની તૈયારી આપ જોઈ રહ્યા છો. શિયાળાની સવાર છે, તેમ છતાં વહેલા પ્રાતઃવિધિ સ્નાનાદિ કાર્ય પતાવી અને બસ હવે તો આ ઢોલ અને હાર્મોનિયમ પણ તૈયાર છે કે બસ ક્યારે ગાડી આવે અને અમે નીકળી પડીએ. બસ ગાડી આવી ગઈ ટેમ્પો ટ્રાવેલરમાં. ભચાઉ મધ્યે જે આહિર સમાજવાડીની અંદર જે ઉત્તર ગુજરાત પ્રદેશ કક્ષાનો કલા મહાકુંભ બે હજાર પચીસ છવ્વીસનું જે આયોજન થયું છે, એનામાં કચ્છ જિલ્લાનું પ્રતિનિધિત્વ કરવા માટે આપણી ટીમ તૈયાર છે. બસ જ્યાં જગ્યા મળે બસમાં, બસ મારે ત્યાં બેસવું. થોડી સંકળાશ ભલે હોય, પરંતુ મનની મોકળાશ એ જ જીવનનો એક આધાર છે. ગોઠવાઈ ગયા અને ક્યાંક હજી પણ ગોઠવાઈ રહ્યા છે. સામાન પણ ગોઠવી લઈએ. બસ થેલાઓની અંદર છે એ કોસ્ટ્યુમ ભરેલા છે, ત્યાં જઈ અને
શ્રી સદગુરુ દેવ કી, ભારત માતા કી, ભારત માતા કી જય.
તૈયાર થઈ અને રાસની રમઝટ બોલાવવાની છે.
જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ.
જય ઘોષ. કોઈ કાર્ય માટે આપણે નીકળીએ તો ભગવાનનું નામ, હનુમાન ચાલીસા. ક્યાંક થોડી વાર સૂઈ ગયા અને જાગ્યા એટલે ભગવાન શ્રી સૂર્યનારાયણ ઉદય થવાનો સમય થઈ ગયો અને બસ પહોંચી આવ્યા ભચાઉ નગર મધ્યે. આ ભચાઉ બ્રિજથી ભચાઉ નગર તરફ સવારનો સમય છે.
ભગવાન સૂર્યનારાયણ પોતાના કિરણો પૃથ્વી ઉપર છે અંધકારને દૂર કરી રહ્યા છે અને આપણે આહિર સમાજવાડીમાં પ્રવેશ કર્યો. સામે આગલા દિવસે રાત્રે આવી ગયેલી ગાડીઓ પણ ઊભી છે. વહેલી સવારની ગુલાબી ઠંડી, સામે સમાજવાડીનો માહોલ, સામે જ રંગમંચ આપણું. અન્ય સ્થાન ઉપર છે એ વિવિધ સ્પર્ધા માટેની સ્ટેજોનું બનાવવામાં આવેલા સરસ મજાનું સંકુલ, ખૂબ વિશાળ મેદાન. કલા મહાકુંભ બે હજાર પચીસ છવ્વીસ. ભૂખ પણ લાગી છે, થોડો અલ્પાહાર કરી લઈએ ને અલ્પાહાર કરવા તરફ પ્રયાણ. થોડો વચ્ચે સમય મળે તો થોડું પુનરાવર્તન પણ થઈ જાય. પુનઃ એક વખત પ્રેક્ટિસ, જેથી ક્યાં પણ ક્ષતિ રહેતી હોય તો એ ભૂલ નીકળી જાય. જગ્યા ગમે તેવી છે, મેદાન સીધું છે કે નહીં, આપણે તો તૈયારી કરવી. સમય થઈ રહ્યો છે એટલે ચાલો હવે તૈયાર થઈ જઈએ. ઘણા પ્રથમ વખત આપણો ગુજરાતનો પહેરવેશ ધોતી કેડિયા છે એ પહેલી વખત પહેરતા હશે, એમને અનુકૂળ નહીં આવતું હોય તો ચાલો તૈયાર કરી દઈએ. ખૂબ આનંદ છે. આવો આપણે ભાતીગળ પહેરવેશ સામાન્ય તો પહેરતા નથી, પણ મોકો મળ્યો છે. બસ એકબીજાનું કામ કરતા રહીએ ને પતાવતા રહીએ. આ દેવભાઈ જે આપણા ગાયક છે, થોડું મેકઅપ કરી અને સુંદર પણ દેખાઈએ. વાહ, બધાના મનની અંદર ઉત્સાહ છલકી રહ્યો છે. બસ હવે તો કરી બતાવવાનું છે.
બસ થઈ ગયો મેકઅપ, હવે તારો વારો. બસ એમ કરતા આ જેમીભાઈ જે ઢોલ વગાડશે, બધાને છે એ દાગીના પણ પહેરવા પડે ને. આપણું ભારતીય પરંપરા, આપણી કચ્છની ગુજરાતની પરંપરા અનુસાર ભાઈઓ પણ એ હાર હાથની અંદર છે એ કડા, પગની અંદર કડા વગેરે પહેરતા. છેલ્લે સમર્થને પણ મેકઅપ થઈ જાય. બધાનું વારાફરતી તૈયાર થઈ ગયા. અહીંયા આપ જોઈ રહ્યા છો કે આપણા જે ગાયક અને વાદક એ પણ તૈયાર થઈ ગયા છે. દેવનું પણ થોડુંક મેકઅપ થઈ જાય. મુખ્ય સ્ટેજ ઉપર થોડો સમય હતો એટલે એક ગ્રુપ ફોટો ને પછી રાસની રમઝટ અને પછી ભોજન કરી અને પરત.
હેલો, નિર્ણાયક શ્રીઓ આવી ગયા.
પ્રદેશ કક્ષાનો આપ આનંદ જોઈ રહ્યા છો.
આવો સુંદર વર સામળિયા, અમે મળવા તે જાવો નહીં આવો તો નંદજીની હાર કરવા. આવો સુંદર વર સામળિયા, માયાને વાદળ ઉમળિયા, ગોકુળમાં ટવક્યા મોર મળવા. આવો સુંદર વર સામળિયા. મથુરામાં ખેલ ખેલી આયા, ગોપાલ ક્યાં રમી આયા. મથુરામાં ખેલ ખેલી આયા, ગોપાલ ક્યાં રમી આયા. કાનાનો મુગટ ક્યાં મળી આયા, કાનાનો મુગટ ક્યાં મિલી આયા. મુરલીના કોની ચોરી લાયા, ગોપાલ ક્યાં રમી આયા. કૃષ્ણ કનૈયા લાલ કી જય, ભારત માતા કી જય, જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ. પ્રદેશ કક્ષાની જય, રાજ્ય કક્ષાની જય.
પ્રદેશ કક્ષાની મોજ માણતા માણતા એ રાજ્ય કક્ષાએ જવા માટેની મનની અંદર નેમ લઈ અને આપણું બસ ગાડી પહોંચી આવી પરત આપણા સ્થાન પર, છાત્રાલય પર પહોંચી. અહીંયા પણ છાત્રો છે એ બધાને તાળીઓના ગડગડાટથી વધાવ્યા.
બસ ફરી વખત આમ જ ઉત્સાહથી રાજ્ય કક્ષાએ એ ઉત્તર પ્રદેશ, ઉત્તર ગુજરાત પ્રદેશ કક્ષાનું આપણે પ્રતિનિધિત્વ રાજ્ય કક્ષાએ જશું, ત્યાં પણ આપ સર્વેની શુભેચ્છા અને શુભકામનાઓ અમારી સાથે રહેશે તો નિશ્ચિત સફળતા પ્રાપ્ત થશે જ. ધન્યવાદ.